ઓ વિશાલભાઈ, આપણે ગંગા સતી પાનબાઈ નું કયું ભજન પ્રખ્યાત છે?
ઓ બોલો બોલો. ગંગા સતી પાનબાઈ આજથી દોઢસો વર્ષ પહેલા થઈ ગયા સમઢિયાળા ગામની અંદર. એનું પ્રખ્યાત ભજન વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. પણ વીજળીનો ચમકારો થાય, સોય દોરો લઈને મોતીડું પરોવા જવાનું, પણ એવી વાત નથી. અત્યારે સોયની જરૂર નથી, મોતીડાની જરૂર નથી, દોરાની જરૂર નથી. પણ એ મોતીડું કયું મોતીડું? તો કે કંઈક પ્રકૃતિ માટેનું, આ પૃથ્વી માટેનું, નાના મોટા સૂક્ષ્મ જીવજંતુઓ માટેનું આપણને એ મોતી, એવા રૂપી મોતીનું આપણને પોરવાનું કીધું છે. વીજળીનો ચમકારો એટલે સદભાવના વૃદ્ધાશ્રમે કે એવો ચમકારો કર્યો કે આખી પૃથ્વી હરિયાળી કરવી છે, આખો દેશ હરિયાળો કરવો છે. સમગ્ર ભારતભરમાં આવા દોઢસો કરોડ વૃક્ષો વાવી આ ધરતીને નવપલ્લવિત કરવાનો, વીજળીનો ચમકારો કરવાનો છે. અને એમાં ઈ ચમકારામાં અમારે જેકે સ્ટાર પરિવાર, આ જેકે સ્ટાર પરિવારે મોતીડું પોરવી લીધું. ઈ મોતીડું કેવું? તો કે પ્રકૃતિનું, પર્યાવરણનું, નાના મોટા સૂક્ષ્મ જીવજંતુઓનું, અન્નક્ષેત્રનું, આ જીવદયાનું મોટામાં મોટું મોતીડું સદભાવના વૃદ્ધાશ્રમનો વીજળીનો ઝબકારો થયો. કુદરતે પ્રેરણા કરી, ભગવાને પ્રેરણા કરી, પ્રકૃતિ માતાએ પ્રેરણા કરી અને પ્રેરણા થકી આ જેકે સ્ટાર પરિવાર, અમારો સુરતનો લુખી પરિવાર, એક આમ કહી શકાય કરોડો વંદન કરવાનું મન થાય. અને ઈ પરિવારે આ વીજળીના ચમકારે મોતીડું પોરવી લીધું. હકીકતમાં સોયની જરૂર નથી, દોરાની જરૂર નથી, મોતીડાની જરૂર નથી, પણ એક જ્ઞાન રૂપી વીજળીનો ચમકારો થાય, એક જાગૃતિનો ચમકારો થાય અને ચમકારામાં આવડું મોટું.